દિવાળીના તહેવારને લઈ હવે 2 જ દિવસ આડા છે, ત્યારે રાજ્યના અલગ અલગ મોટા શહેરના બજારોમાં લોકોની ભીડથી ઉભરાયા છે. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો રાજકોટ શહેરના છે, જ્યાંની સૌથી પૌરાણિક એવી ગુંદાવાડી બજારમાં મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા માટે પહોંચ્યા. લોકો કપડાં, ઘર વપરાશની વસ્તુઓ, મોબાઈલ એસેસરીઝ, કટલેરી સહિતની ચીજવસ્તુઓની મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે. ઘર સુશોભન માટે દીવડા, તોરણ સહિતની ચીજવસ્તુઓની પણ લોકો મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે. ગ્રાહકોની ભીડને જોઈ વેપારીઓના ચહેરા ઉપર પણ ચમક જોવા મળી રહી છે. જામનગર શહેરની બજારોમાં પણ ઉમટી લોકોની ભીડ. જામનગરના અલગ અલગ બજારોમાં લોકો ખરીદી કરવા માટે ઉમટ્યા. શહેરના સૌથી જૂના એવા બર્ધન ચોકમાં લોકો ઘરવખરીથી માંડી ફટાકડા, વાસણ, સુશોભનની ચીજવસ્તુઓ ખરીદી કરતા જોવા મળ્યા. આ દ્રશ્યો છે અમદાવાદના રાયપુર વિસ્તારના, જ્યાં આવેલી ફટાકડા બજારમાં ઉમટી લોકોની ભીડ. નાના બાળકોથી લઈ અને મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો ફટાકડાની ખરીદી કરવા રાયપુરની ફટાકડા બજારમાં પહોંચ્યા. આ વર્ષે ફટાકડાના ભાવમાં સરેરાશ 12%નો વધારો જોવા મળી રહ્યો છે. જો કે ગ્રાહકોને આ ભાવ વધારાથી કોઈ ફરક નથી પડી રહ્યો. લોકો મોટા પ્રમાણમાં ફટાકડાની ખરીદી કરતા જોવા મળ્યા.